નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી ઘઉંની સંપૂર્ણ માહિતી આપણે લેવાના છીએ. તો આ ભાવેશભાઈ જે છે એ આ ઘઉં વિશેની સંપૂર્ણ માહિતી એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી લેશે. નામ સરનામું,
આ તમારું નામ ને સરનામું આપો.
મારું નામ જયસુખભાઈ પરસોત્તમભાઈ Thummar, ગામ હરિપુરા. અને આ ઘઉં વાવેલ છે અમે.
મોબાઈલ નંબર એક તમારો આપો.
99794 47235.
એ આમાં હવે જયસુખભાઈ, તમારે આમાં આગળ વાવેતર કયું હતું પેલા?
હા, કપાસનું વાવેતર હતું આમાં.
હા.
એ કપાસ કાઢીને આ ઘઉં વાવેલ છે.
હા, તે આમાં કઈ રીતે તમે ખેડ કરીને વાવેલા છે?
ખેડ તો આમાં દાંતી મારીને અને ઓટા લેટા મારીને પછી વાવેતર કર્યું છે.
હમ. છે ને આમાં જયસુખભાઈ, તમે વીઘે કેટલા કેટલા કિલો ઘઉં વાવેલા છે?
મેં વીઘે 20 કિલો ઘઉં વાવ્યા છે.
વીઘે 20 કિલો. પછી એમાં નિગમના છે કે કયા ઘર ઘરાવ કે છે?
નિગમના છે,
હા,
નિગમના ઓલા 496 ટુકડા.
496 ટુકડા.
હા,
ને આમાં તમે વાવવા ટાણે કાંઈ પટ પટ મારેલો?
વાવવા ટાણે પટ કાંઈ નહોતો માર્યો, એમને સીધા ખાતર ડીએપી વાવ્યું હતું અને ઘઉં સીધા પછી વાવી દીધા.
ઠેક, સીધા એમનું વાવી દીધું. હા, છે ભેગું ડીએપી વાવ્યું હતું. પછી માથે કાંઈ ઉરિયા બુરિયાનો કાંઈ છંટકાવ કરેલો?
હા, અને પછી ઘઉં એક ઉરિયાનો ડોઝ આપેલો છે અને તીકોડે એક 20-20નો આપેલો છે.
હા, છે. તો આ તમારે ઘઉં હવે કાંઈ આમાં બીજી કઈ દવા બવા કાંઈ ઈળની પીળની કઈ દવા છાંટેલી કાંઈ?
નહીં, ઈયળની દવા છાંટેલી જ નથી.
હા,
ખડની દવા અને 25 દિવસ જાય ને તીકોડે છાંટેલી હતી.
છે. હા, તો પછી બીજું આમાં તમે આ કેટલા દિવસના ઘઉં છે તમારે?
આ ઘઉં 48 દિવસના થયા.
48 દિવસના.
હા, 19 તારીખે વાવેલા હતા 11મા મહિનાની.
હમ, 19 તારીખે
હા, 48 દિવસના થયા છે.
છે. તો આમાં બીજી તમે કાંઈ સારવાર કરેલી બીજી કાંઈ?
નહીં, ખાતરની અને ઈવડી સારવાર, બાકી દવા કે કોઈ વસ્તુ નહીં. ખડની દવા છાંટેલી હતી એકવાર.
છે. તો આમાં તમારે ઈળનો પ્રશ્ન કેવો કર્યો?
ઈયળ નથી ઘઉંમાં હજી ક્યાંય.
ઠેક, નકર ઓલા ગાભામાં ઈળનો પ્રશ્ન છે, તો કદાચ તમારે ગાભામાં કેવું છે?
ઘણા કહે છે પણ આપણે આ ઘઉંમાં છે નહીં ઈયળનો પ્રશ્ન. અને એમ ઘઉં છે સારા, કલર સારો છે ઘઉંનો,
હા, એમ ઘઉં તો સારે છે. હા હા. આમાં ફૂટ બૂટનું આમાં કેવું છે? આમ ફૂટનું સારું છે?
ફૂટનું પ્રમાણે સારું છે.
હા.
એટલે આ રીતના છે.
આજે જયસુખભાઈ, આ તમારે ઘઉં કેટલા વીઘાના છે?
હા, આ 1.5-2 વીઘાના ઘઉં છે અને આ ભાઈ બીજના દિવસે વાવેલા છે.
હા, ઠીક. અને આમાં તમારે કાસો વીઘો છે કે ઓલો ગાયકવાડી વીઘો છે?
કાસો વીઘો.
કાસો વીઘો. હા, તે જયસુખભાઈ, તમારે આવડા પાછળ જે કોને તમારા પોતાના ઘઉં છે?
હા, આ પાછળ એ મારા પોતાના છે.
હા
એ તો હજી 30 દિવસ નથી થયા એના, એ તો 20-22 દિવસ થયા.
હા, છે. એટલે એ મૂળ કેટલા વીઘાના થાય? વાય પાસ્તર હોય.
પાછળ છે એ 3 વીઘાના છે, આ કદાચ 2 વીઘાના છે.
હા હા, તો મૂળ બે થઈને 5 વીઘાના છે.
5 વીઘા.
એમાં કાંઈ ખાતર કાંઈ?
એમાં ખાતર ડીએપી વાવ્યું હતું અને સીધા ઘઉં વાવ્યા હતા, પણ એ ઘઉં રહ્યા ને એ ઘર ઘરા વાવેલા.
હા, એ ઘર ઘર વાવેલા છે.
હા, એ નિગમના નથી.
પછી આગળ કાંઈ અત્યારે કાંઈ આમાં તમે ખાતર બાતર કાંઈ વાવેલું, ઓલું સાટેલું?
હા, એ સાચું નથી હજી.
હા,
હવે એ છાંટવાનું છે થોડાક દી પછી.
છે. હા, તે જયસુખભાઈ, આમાં તમારે કેટલા પાણ તમે
આમાં 9 પાણ પાયા છે.
9 પાણ પાયા છે.
હા,
ને ઓલા પાછળમાં આપણે વાંયથી વાવે 3 પાણા થઈ ગયા
એમાં 3 પાણ પાયા, આમાં 9 પાણ.
છે.
અને હજી આમાં 3-4 પાણ પી છે.
3-4 પાણ પી છે.
હા, હજી આ નીંદતા છે.
હા.
હા, કયો બીજું કાંઈ?
તો આ જે છે એ મિત્રો આ જયસુખભાઈ Thummarના ઘઉં છે, જે તમે જોઈ શકો છો. અહીંયા જે ઘઉં છે એ મિત્રો આ પણ એના જયસુખભાઈના ઘઉં છે, જે અત્યારે 30થી 35 દિવસના થયેલા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. અને આમાં જયસુખભાઈ 3 પાણ જે છે એને પાયેલા છે મિત્રો, એવું જયસુખભાઈનું કહેવું છે. તો આજે છે એ મિત્રો આ જયસુખભાઈના ઘઉં છે, આ તમે જોઈ શકો છો.
હા, તે જયસુખભાઈ, તમારે આમાં હવે રોજ ગુણનો કેવો ત્રાસ છે?
હા, એ રોજ બૂન તો કારક આવી જાય છે, પણ વાંધો આમ નતો આવતો, હાલ્યા જાય આવે ત્યારે, પણ હજી ખાધેલું ક્યાંય નથી.
હા, છે. એટલે આમ બીજું કઈ રંઝટ નહીં ને?
નહીં, બીજું કાંઈ રંજટ નથી. અને આ એના માટે અમે એક લાઇટ લાવ્યા છે, એ સોલાર લાઇટ છે.
હા, સોલર લાઇટ છે.
હા,
એટલે સોલર લાઇટ અત્યારે ચાર્જિંગ થાય.
દિવસે ચાર્જિંગ થઈ જાય અને રાતે ઓટોમેટિક છે, 6 વાગે શરૂ થઈ જાય અને સવારે 6 વાગે બંધ થઈ જાય.
હા, ને શરૂ થઈ જાય છે. ને બીજો નંબરમાં તમે ખાગા લાવ્યા છો આપણે વાયરિંગ માટે, હવે એ ક્યાંથી લાવ્યા છો ને કઈ રીતના ખાગા છે એ તમે થોડીક.
એ ભાવનગર જિલ્લાનું ગામડું છે, ત્યાંથી અમે લાવ્યા હતા.
હા હા
એ એમને અમને પછી આ ઘરે કટિંગ થોડુંક કરીને અને એમને હરખા કર્યા છે.
હા હા. આ ખાગા તમારે કઈ પ્રકારના, એટલે કેમિકલના છે કે કોઈ ફાઈબરના પણ છે?
કેમિકલ એ રીતનું આવતું હોય છે.
હા હા,
હવે એ શેનું બનાવેલું હોય તો આપણને શું ખબર, પણ આ ઝટકામાં કામ સારા આવે છે.
છે છે.
ઝટકા મશીન મેળવું હોય તો રોજ ગુણ માટે તો એમાં કામ સારું આવે છે.
હા, છે. આ તમારે પાંચે પાંચ વીઘામાં ફરતું કમ્પ્લીટ છે ઝટકા મશીન?
હા, 5 વીઘામાં ઝટકા મશીન કમ્પ્લીટ છે.
હા
એની દોરી હારે આવેલી છે ઝટકાની, એ દોરી ફરતી બાંધેલી છે, એટલે એમાં ઝટકો મેલેલો હોય એટલે ઝટકાનું ઓટોમેટિક છે.
હા, છે છે.
એટલે એ 12 કલાક બંધ થઈ જાય. સવાર અત્યારે સાંજે 6 વાગે શરૂ થાય અને સવારે 6 વાગે એ બંધ થઈ જાય ઓટો.
હા, છે. એટલે ઓટો કટ જ છે કયો ને.
હા, ઓટો કટ છે. અને આટલા ઘઉં વાવેલા છે 5 તરા.
હા, પાંચ તરફ. સારું.
એ જયસુખભાઈ, આ તમારે પાણી આવે છે તો તમારા દારમાં પાણી કેટલા ફૂટનું પાણી છે?
હવે એક 60 ફૂટનું છે અને એક ઊંડાનું હતું છે.
હા,
હવે બે પડવાણ છે. હવે આમાં કયું આવતું હોય અત્યારે તો શું ખબર.
હે,
હાલે છે હજી.
અત્યારે આમનું તમારે ઘઉં પાકી જ જશે ને આરામથી?
હા, ઘઉં પાકી જાય. હવે કદાચ એ ત્રણ પણ આ ઘઉં પીએ તો તો પાકી જાય.
હા હા,
એટલે અત્યારે હજી કોઈ વાંધો નથી. હવે પછી આગળ જે થાય.
પાણી બહુ સારું છે. પાણી ફાટ ફાટ આવે છે, આખો દોરિયો ભરેલો.
પાણી આવે ત્યાં સુધી તો સારું જ આવે, વયું જાય પછી હસોડું વયું જાય.
પછી હસોડું વ્યું છે.
હા.
તો જયસુખભાઈ, આજે તમે અમારા દર્શક મિત્રોને જે કાંઈ ઘઉં વિશેની સંપૂર્ણ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.